માતાજી, welcome back to my new video. મારા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. આજે આપણે જવાનું છે ભવાની માવેરો જવાનું છે, પ્લસ બીજે ક્યાં જાય કંઈ નક્કી નહીં. આજ ભૌતિકભાઈના લગ્ન ક્યાં લેવા જ જાય. આપણે આજ કારખાને નથી જવાનું, આજ વ્લોગ બનાવવાનો છે ને ક્યાં જાય કન્ટિન્યુ બને રહેજો. મળી આગળ. મારા ભાઈનો છોકરો સવારમાં ઉઠીને રમવા માંડે, મોટું જોયા વિનાનો ઇન્ડિયાનો ગાળું બહુ બોલે, નાનું છે પણ કા ગાળું બોલે. આ મારું દીકરું છે જો, બિચારાને શરદી થઈ ગઈ. ટીંગુ કેમ છે? એ એ ડેકા. મિત્રો, આપણો ભાઈ છે ને એ બહાર ભણે હોસ્ટેલમાં. આમ જો કે કોઈની ના રે, એ આજ શનિ રવિની રજા છે ને એટલે આવ્યો હાજરો. કેમ છે ભાઈ?
હારું હો, મજામાં.
એ ખાવા બે અત્યારમાં ઉઠીને ખાઈ લે ખાઈ લે. મિત્રો, અમે પૂગી ગયા ભવાની માનું મંદિરે ને ગાડી જો અહીંયા પાર્ક કરી દીધી ને એ ભવાની માનું મંદિર છે, તો કન્ટિન્યુ બેનર બતાવું આગળ આગળ. આપણે અહીંથી આ છે ને આખા મંદિરનું ટૂર કરાવું તમને. આ મારો ભાઈ છે જો, અરે આવ્યો, તો કન્ટિન્યુ બેનર હતો, આગળ આગળ દેખાડો બધું.
એને કીધું મારે નતો પછી એને કીધું તો ભાઈ તો જઈએ.
આવી રીતનું મંદિર છે મિત્રો. અહીંયા ભોયરું છે નાનું એવું. નીકળતો ભાઈ આડિયા ભાઈ નીકળીને બતાવીએ જો આવી રીતે. હવે હું તમને નીકળીને બતાવું, નીકળી જવાય કે નહીં? નીકળી તો જવાય. ઘણો છોકરો જો નીકળે, ગમે એવડો મોટો માણસ હોય નીકળી જવાય. નાનું એવું છે, એટલું એવું ગેકલું છે, એમ જ નીકળી જવાય. આ છે મંદિરની માથેનું વ્યૂ કેમ છે? આ મંદિરની અંદરનું હેઠેનું ને શેઠ આમે લગી જાય. આખા કાદી ઉપર આખું મંદિર છે ને કાદીમાં જ મંદિર છે. એમ સમજો લી કે પથ્થરની બનાવટી નથી મિત્રો. આ મંદિર છે ને એ નથી પથ્થરની બનાવટી કે નથી કંઈ. આ છે ને એક રાતમાં મંદિરને બધું બન્યું હતું ને આ રહસ્યમય મંદિર છે. આમાં નથી કંઈ પથ્થર કે કંઈ લેવા કે દેવા, બધું ખાંડની ખાંડની બેસમાં જ બન્યું મિત્રો. ને આ માથેનો વ્યૂ છે આવી રીતે કંઈક ધજા છે ના પાછળ ખેતરું છે તો જો ના આમ નીચે છે ના ગાદી ઉપર છે મિત્રો. અહીંથી પહેલાં ઘણા સમય પહેલાં છે ને જુનાગઢ નીકળવું હોય ને તો નીકળી જવાતું. ભોયરા અત્યારે તો બંધ થઈ ગયા, પહેલાં હતા ભોયરા, અત્યારે ભોયરા બંધ થઈ ગયા. ને એક હજી ગુફા અહીંયા છે, એ ગુફામાં તો કોઈ જઈ શકતું નથી. ગુફા એ રહસ્યમય છે, બહુ જૂનવાડી ઇતિહાસનું છે મિત્રો. આપણે એટલો કંઈ નોલેજ નથી, પણ જેટલી ખબર છે એટલી હું તમને કહું. તો આપણે દર્શન બર્શન બધું કમ્પ્લીટ થઈ ગયું, હવે જવાનું ઘરે. ઘરે જઈએ, કન્ટિન્યુ બેના રહેજો. ને આપણી ગાડી ઘેર જઈને મળીએ, કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવાનું છે કોડીનાર, એક કામ આવી ગયું, કોડીનાર જઈને મળીએ આપણે. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. આપણે કોડીનાર પૂગી ગયા. આ ભાઈને મજા નથી, એને લઈ જવાનું છે ઘેર. ના આપણો કેતુ દીકો મળી ગયો. હું કેતો કેમ છે?
મજા.
મજા આવે તને?
હા.
કેમ ઘેર આવવાનું છે કે લગ્નમાં?
હા.
એવું છે. અત્યારે ક્યાં છે તું?
જમવા.
હા, સમજ્યો છું. તો મિત્રો કન્ટિન્યુ બેનર મળીએ આગળ. આપણે બધીમાં રખડી રખડીને ઢાંકા હવે બધું ગ્રાઉન્ડ છે ને, આવડા બે જો પાછા આપણી યારે આવી જાય કેતુ ને પ્રિન્સ ને. જો આવી રીતની કાંઈક નિહાળ છે, બહુ મોટી નિહાળ છે. આમે છે બધી આ બધું ગ્રાઉન્ડ છે આવડાનું રમવાનું ને. કેતું હાલ કેતું તારે આવું કે હે તને મજા આવે? હે હા. બીજા શું છોકરાને આવું બધું હોય. આ જરો પ્રિન્સ ને હાલો જઈલો જો હવે હું તો એ જય એ જઈલા જો જઈલો હતો એ જાગે પછી મેળવીને જો તો ઊભો થા ઊભો થા જઈલો. મિત્રો આપણે એક હોટલ છે ને આપણો ભાઈ છે, એના ભાઈને મળવા આવ્યો. આપણા ભાઈને મેળવવું. આ જરા એ ભાઈ મોઢું મોઢું ધોઈ લે, કમ્પ્લીટ થઈ જાય. જો પાપો આવી ગયો. ઓલો કૂતરો મિત્રો એવડો મોટો છે ને, ઓલો પહે તો જો જાય તો બી જાય છે. જો જો કેવડો મોટો છે, પાટા જેવો કૂતરો છે. આ કેવડો હોય ને તો મારી નાખે. આપણે મળી લીધા, ચા પાણી પી લીધા ને હવે આ એમ એસી વાળો રૂમ છે. અહીંયા જો બેઠા. ઓલો જો અમે ડાયરેક્ટ બેડ ઉપર ઉઠી ના શૈલેષભાઈ છે. હું શૈલેષભાઈ હું કહો?
કેમ છો? મજામાં ભાઈ બધાય? જો મિત્રો, અમારા દીપકભાઈને આજ અમારી હોટલે મહેમાન ગતિ માણવા આવ્યા અને જો ભાઈને ચા પાણી પાયો ને અહીંયા બેઠા ને વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આમ આપણે સપોર્ટ કરવાવાળા માણસો કંઈ ઘટે એમ જ નથી. સપોર્ટ બહુ, પ્રેમ બહુ મળે છે આપણે. તો તમે કન્ટિન્યુ બના રહેજો વિડીયોમાં. કૂતરો છે જેણે હાવજ કેમ હોય એવડો કૂતરો છે. જો શૈલેષભાઈનો કૂતરો છે, ગમે એને બીક નાખ્યો એ પહેન તો બીક લાગે છે મને. રેજો આગળ જો જો જતો કરી મોટો. આપણે બાગમાં આવ્યા. આ જરા જામફળ છે, આ પાકે ને પછી ખાવા આવવાના છે. આવી રીતે જામફળ છે ને આ બાગ છે. જો બાગ એટલે કાંઈ ઘટે નહીં. હોટલની પાછળ હજી શૈલેષભાઈ હોટલ છે ને એની જ આ વાડી છે. આવો બગીચો છે. આંબામાં મોર પણ આવી ગયા, જો જોઈ લો, મસ્ત મોર છે. શૈલેષભાઈને જો લો ભાઈ, આ નારિયેળ જો અહીંથી નીચેથી ત્રોપા લઈને પી લો ની જાણે.
બાગમાં છે મસ્ત, કાંઈ ઘટે નહીં એમ બાગ. આપણે એને બધી આખી બાગમાં રખડી લે પછી કાંક કરીએ કાળા તોળું. આ શૈલેષભાઈ ચિકનને બનાવે ડુંગળીને લહણને નાખ્યું, આમાં થાય ને ડાયરેક્ટ હોટલમાં. આ આંબો મિત્રો નાનો એવો છે, આમાં મોલ તો જો મોર કાંઈ ઘટે નહીં. હા, બધી બાગોમાં આંબામાં મોર તો છે. કેરીયું બેરીયું થાય પછી આવ્યું ખાવા આયા તો બેના રહેજો કન્ટિન્યુ. આપણે ઘેર પૂગી જાય જો વિપુલ લે વર્રા જો જો હા જો પાડીની પાસે. હે ગોપાલ, હા જો ગોપી, એ તો વરરાજો ઝગમગે ને હમણાં ફૂલ મોજ કરવાની છે. કન્ટિન્યુ બને રહેજો. જો તો ઝગમગે. આપણે એક નવા મહેમાન આવી જાય સુરત થી, જો જોયું ગાય લાસિક હો, ઉડે તો જાઓ.
ઉડે તો જ આ સીધા
હા બોલ તો કરો બે શબ્દ કાક.
તો ભાઈ આ ભાઈએ ચેનલ બનાવી તો ભાઈને થોડુંક લાઈક.
આ માણા ઘડીકમાં માવો નથી બનાવતો મિત્રો, આને તમે કહેજો કાક બે શબ્દ. હજુ તો શરમાય, ભાભી બહુ એને ઘસકાવે ને એટલે શરમાય. જો ઊંધું ગાલી ગયો ને. ઘણા દિવસ પછી બાલુ કાકાને પાછા આપણા વિડીયોમાં લઈ આવી જરા. બાલુ કાકા કેમ છે? બાલુ કાકા
બસ શાંતિ છે બેટા.
તમે હમણાં ક્યાં ખોવા જ ગયા હતા?
વાળીએ.
દેખાતા જ નથી, આજ પાછા વિડીયોમાં આવી ગયા.
હા,
તમારા વિના ખોટું છે વિડીયોમાં. બોલો બોલો બે શબ્દ કાક.
શું બોલીએ પણ પાણી વળે ઘઉં બાજરામાં.
કેમ છે બાજરો ને ઘઉં ને?
ફર્સ્ટ ક્લાસ છે.
તો વાંધો નહીં. તમને કેમ છે?
મને હારા મારું છે.
શાંતિ છે ને?
શાંતિ શાંતિ છે.
તો લગ્ન લીધે ને ભેં શરમાજી ને આ કના કાકા જરા આયા. આ તો બધા બે ઋતિકના લગ્ન લીધા ને અળી ભેં શરમાજી. તો એનું કારણ મિત્રો મારા કલેજાનો બર્થડે છે આજ. આપણે ટીનાભાઈનો બર્થડે છે ને આપણે ઓન કેમેરા વિશ કરી દે. હેપી બર્થડે ભાઈ.
Thank you thank you ભાઈ.
તમારો હેપી બર્થડે છે, તમે જીઓ હજારો સાલ, માતાજીને તમને હો વરના રાખે એવી પ્રાર્થના કરું. ને આ તો વરનો ભાઈ મારો ઓલો ઝગમગે હોનાનો શેન ને બેન ને વેર લીધો હતી.
ઉડે તો જ આ નકર બાવળિયામાં ઘા.
જો એ આંગળી ઉસી જ રહે હમણાં થોડાક દી. જોયું? કન્ટિન્યુ બને રહેજો, મળીએ. મિત્રો આ વિડીયો આયા લગી. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં લગી જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.